પણ એના બે પુત્ર છે ને એણે જગાડી દીધા છે અત્યારમાં. એમાં નાનો છે ને દૂધની બાટલી લાવ્યો ને અને ફ્રીઝરમાં મૂકી. એ મીઠાઈનું બોક્સ છે અને નીચે આમાં નાસ્તામાં બહુ ઝાઝી વસ્તુ નથી, થોડીક જ છે. જો તો ગાઈઝ, આમાં દયા ફૂઈ છે ને આઈસ્ક્રીમ બનાવવાના છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ દોસ્તો. તો કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું એક મસ્ત મજાના નવા બ્લોગમાં. અને અત્યારે વાગી ગયા છે હવા હાથ અને અમારા તથ્યભાઈ જુઓ જાગી ગયા છે અત્યારે અત્યારમાં. અને એમાં તીથું હૂતો છે. તો હાલો બધા ભાખરી બનાવવા. લાઈટ બંધ કરી દઉં પૂછ્યો હે? તો કાંઈ નહીં ગાઈઝ, તીથુભાઈ જાગ, તીતુભાઈને નામ નથી લેવાતો છે, એ જાગ્યો હતો ને ગયો. આવી જા. આમાં તીથુભાઈ જોવો હમ કલે છે. તો જો ફ્રેન્ડ્સ, એના પપ્પા છે ને સાડા આઠ વાગ્યા સુધી ઉતારે, પણ એના બે પુત્ર છે ને એણે જગાડી દીધા છે અત્યારમાં સાત વાગ્યામાં. હવે તો છે સાડા છ વાગ્યાના જગાડી દીધા એના પપ્પાને. કા દીધું તીથું તો ત્યાં થઈ ગયું કા? તો સારું, તમે બેને રમાડો, આમ જઈ ભાખરી કરો. તો જો ફ્રેન્ડ્સ, અત્યારે અત્યારમાં નાનો છે ને દૂધની બાટલી લાવ્યો ને અને ફ્રીઝરમાં મૂકી. તો આમ જોવો તો કડક કડક કેટલી થઈ ગઈ જો તો. મેં જો આમાં એવી નાખી, બરફ થઈ ગયેલી. નાનો નાનાનો વારો છે, આપણે આવે ને એટલે જો એમાં જો દશેરા આવી ગયા છે. બે પડીકામાં છે, એ મીઠાઈનું બોક્સ છે અને નીચે વતન છે ભરેલો ડબ્બો. તો બધા દશેરા ખાવા હાલો. તો આપણે હવે ભાખરી બનાવી નાખીએ. જો ભાખરીનો લોટ તાવડી મૂકી દીધી છે, તો હું ભાખરી બનાવી નાખું, બરાબર છે? કન્ટિન્યુ. તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે આઠ અને આપણે બે ગયા બેહવાનું છે હમણાં નાસ્તો કરવા. આમાં નાસ્તામાં બહુ ઝાઝી વસ્તુ નથી, થોડીક જ છે. જો તમે, આ મીઠાઈનું બોક્સ છે, આમાં ગાંઠિયા છે, પછી આમાં સોળા ફોળી છે, પછી આમાં શું કહેવાય આને, ફરફર છે. આમાં ફરફર નથી, પાપડી છે.
પાપડી.
હા, આમાં હાટા છે, આમાં પેક કરેલા હાટા છે, આમાં ગાંઠિયા, આમાં બીજી ફાફડી, આમાં ચંપાકલી ગાંઠિયા, આમાં નાયલોન છે, સોરી ઝીણી સેવ, પછી આમાં કળી, જલેબી અને ઓલામાં પાછી સોળા ફોળી છે અને અહીંયા ભાખરી.
લે.
અને આ સોટો, આ સોટો અત્યારમાં નાસ્તો કરવા માંડ્યો છે. નાસ્તો કરવાનો છે, શાક ને બાક ને બધું નથી ખાવાનું.
અત્યારે ખાવાનું.
જો આને ઉધરસ થઈ ગઈ છે ને તો આ બધું ખાવું છે ને બોલો, પરાણે મંગાવ્યું. અને એમાં તીતુભાઈ જાગી ગયા છે, નાસ્તો કરવા. હાલો તીતુભાઈ.
અને કા આમ જો જર્સી પહેરી લીધી છે.
શાળો આવી.
જર્સી ઊંધી ભાખરી નાખીને ચડાવતી હતી.
હે, ભાખરી ચડાવવા મોકલી દીધા અત્યારમાં નાનાને.
એ શું તો હું ગેસ ધીમો કરીને આવી અહીં ભાખરી દેવા. હું ગઈ તા તો ઊંધી ભાખરી નાખીને શેડવે.
ફ્રીઝરમાં મૂકતો નહીં બાટલી હવે.
કાયમ મેં કેલી કાયમ હું ફેરવી નાખું.
તઈ હું
આજ નહીં ફેરવી હોય. આજ મેં હા ભીરું નહીં મને.
બરફ થઈ ગયો, મારે આવું તો માથે મૂકવા બરફ.
હું જોઉં જ છે તપેલી, મેં આ શું છે એમ ખાંગડો છે.
તો બે બાટલી લઈને ગઈ હતું.
કાંગડો. હા, તઈ હું જો ઉધર થઈ ગઈ તો ખાવાનું તો મૂકતો જ નથી.
જલેબી ખાવાની છે.
છરી જલેબી દેતો એને, જલેબી નાના જલેબી દેતો.
આઈસ્ક્રીમ કરાય, મજા આવે દૂધ મોરસ નાખી
એનું
દૂધ
થાય હો.
મસ્ત લાગે હોય.
હા
પેલા ભીમ દાદાને મૂકવા જાય.
ઘરનું દૂધ, આ દૂધ નો મજા આવે.
હા,
ડેરીનું જોઈ જોવાય એક વખત કેવું થાય કેવું નહીં કા.
ફૂલ ગરમ કરીને કરી નાખ.
ડેરીનું સારું આવે.
તો ગાઈઝ, આમાં દયા ફૂઈ છે ને આઈસ્ક્રીમ બનાવવાના છે, તો તમને એની recipe આપશું. આઈસ્ક્રીમ જેને ભાવતું હોય ને કમેન્ટ કરજો. પાછો કે તો કમેન્ટ કરજો,
હા,
અમારે ખાવું જ કેદું ખાવા તો કરી પણ થોડો
કમેન્ટ
લાઈક કરો, શેર કરો, સબ સબ સબસ્ક્રાઇબ કરો,
સબ સબ નો કરાય, બોલવાનું
આવ
કમેન્ટ કરો, કમેન્ટ.
ફટાફટ બોલી જવાય.
કોમેન્ટ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હવે સોડાનું માન રાખીને કમેન્ટ કરી નાખજો,
હા,
હું લબર નાખીશ હાથમાં.
તમારું નામ લખી નાખજો.
મારું મારું માન રાખજો.
આનું લબડ છે મીઠાઈનું. તો સારું હાલો, હે લાવીશું થોડાક થઈ રે.
સાયકલ લાવવાના છે. સાયકલ થઈ રહી ને.
હા, તો કાંઈ નહીં, હાલો આપણે હવે નાસ્તો કરવા બેસી જઈએ. સો ગાઈઝ, અત્યારે વાગ્યા છે પોણા બાર અને આપણે બનાવવાનું છે આખા રીંગણાનું શાક. તો જુઓ, મસ્ત મસ્તના આખા રીંગણા છે, એ મસાલો રેડી કરી નાખ્યો છે. તો જુઓ, હવે આખા રીંગણાનું શાક બનાવી નાખીએ અને રોટલા બનાવી નાખીએ, બરોબર છે? હાલો બધા આખા રીંગણા. તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે હાથ અને આપણે મૂકી દીધું ટમેટાનું શાક. અને આ બાજુ રાહુલભાઈ રમાડે છે ટીટુને. જો દેખાય છે ટીટુ?
કોણ નહીં કેતો વિડીયોમાં હું નહીં કેતો.
ટીટુ દેખાય છે અહીંથી. અને છે ને રાહુલભાઈ ને લગ્નની વાત હાલે છે ને, એટલે રાહુલ ના મનમાં લાડવા ફૂટે છે. તો જો રાહુલભાઈ જો આમ જો શરમાઈ ગયો, જો અને તચ્છે ને ઘોડે શરમાઈ ગયો. ટીટુ મામાને કે મામી લઈ આવો કે તો, મામી લઈ આવો કે તો, કે તો કે મારો દીકરો કે તો મામી લઈ આવો કે તો, કે તો હા વાળા
માસૂમ બની ગઈ મારી માસૂમ બની ગઈ.
મામી આવે પછી તીતુને રમાડે નહીં ને કા? રાહુલ મામા નો રમાડે કા તીતુને?
હા કેતો ના કેતો.
કા આમ હું જોશે ધગા. અને આ બાજુ જો તુર ફોલાઈ ગઈ છે, સોળી ફોલવાની છે. અને વાલોળ દયા ફૂલ લઈ ગયા શાક બનાવવા વઘારવા. અને એમાં તચ્છે ભાઈ હુઈ ગયા છે.
જો આ મમ્મી vlog બનાવે છે. કા દીક કા તું બનાવીશ ને પછી? હે, પછી બનાવશી તીથુ. તો હાલો ગાઈઝ, હાલો હવે આપણે શાક મૂકી દીધું છે અને હવે લોટ બાંધી દઈએ, બની જાય ફટાફટ રસોઈ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. હાલો, અત્યારે વાગી ગયા છે નવ અને અમે બધા બે ગયા જમવા. સોટાનો ઉધરો હતો શરૂ થઈ ગઈ. જો અહીં બે ગયા છે Keval, અહીં સોટો, એની બાજુમાં બા, એની બાજુમાં નાનો, અહીં દયા ફૂઈ ને અહીં પ્રભા ફૂઈ, અને હું અહીંયા બે ગઈ છું. અત્યારે છે જમવામાં આ જો મીઠાઈ ખાવા મળે છે. ટમેટાનું શાક છે, પછી આ દશેરા છે, આ રોટલી, છાશનો બોટલ અને બીજું આ બપોરનું શાક છે અને એક વાલોળનું શાક છે. આમ છે ઠેઠ દયા ફૂઈ પાણી દેખાતું નથી. અને એમાં તીધું બે જો આ જો વાલોળનું શાક છે, દયા ફૂઈ બનાવ્યું છે એ. અને એ તીથું એને પપ્પાને પાટા મારે છે. જોઈ હવે અમારે તથ્યભાઈ વયા ગયા છે રાહુલમાં મારે ગાડીમાં. હવે તમે બધા આવી જાઓ જમવા, હવે અમે જમી લઈએ. કા તીથું કે તો હાલો જમવા, કે તો જમવા હાલો, કે તો ઠગી.
સાડા દસ વાગી ગયા છે એટલે અને તથ્ય બે હોઈ ગયા છે. જો તમે મારે તીર્થ હોઈ ગયો છે અને તથ્ય હોઈ ગયો છે. તો બસ જો અમને સપોર્ટ કરતા રહેજો પ્લીઝ. અને તમને જો video ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વખત આવે તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો અને હા, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ફરી કાલે મળીશું, નવો દિવસ, નવી સવાર, નવી શરૂઆત. ત્યાં સુધી આવજો, બાય બાય.